નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે પેશાબ બાબતે કોઈ પણ પ્રકારની તમને તકલીફ થતી હોય કોઈ પણ મોસમની અંદર, તો એનો ઈલાજ આપણે આયુર્વેદિક રીતે ઘરેલું ઉપચાર દ્વારા એને કઈ રીતના દૂર કરી શકીએ. જો કે આપણને ઘણી વખત આવો પ્રેક્ટિકલી અનુભવ પણ થાય છે કે પેશાબ કરતી વખતે ઘણી વખત આપણે બળતરા પણ થાય, પેશાબ બરોબર આવતો નથી, પેશાબ અટકી અટકીને આવે અથવા તો વારંવાર આપણે પેશાબ માટે જવું પડે, તો એવી બધી જે સમસ્યાઓ થાય તો એની પાછળના ઘણા એવા કારણો પણ છે અને ઘણી એવી આપણી પોતાની ભૂલ પણ આપણે કરી રહ્યા છીએ, જેથી કરીને આ તકલીફો આપણને થતી હોય છે. તો આજના વિડીયોની અંદર આપણે પેશાબ બાબતે તમને તકલીફ થતી હોય, અટકી અટકીને પેશાબ આવતો હોય, મૂત્રદાહ થતું હોય, મૂત્ર અવરોધ થતો હોય, બરોબર છે, એ બધી જે સમસ્યા, મૂત્ર કષ્ટ થતું હોય, તો એ તમામે તમામ તકલીફ આપણે દૂર કરી શકીએ, એ પણ આયુર્વેદિક ઔષધિનો ઉપયોગ કરીને. તો આ વિડીયો તમે ધ્યાનપૂર્વક જોઈ લેજો અને ખાસ કરીને મિત્રો, ચેનલ પર પહેલી વખત આવવાનું થયું હોય, તમને આયુર્વેદિક ઔષધિઓ વિશે માહિતી મેળવવાની ઈચ્છા હોય અને એ ઔષધિ કઈ રીતના આપણે ઉપયોગ કરી શકાય, કઈ બીમારીની અંદર કરી શકાય, એના વિશે જો તમારે માહિતી મેળવવાની ઈચ્છા હોય તો આ ચેનલને જોરથી સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમને આવી જ આયુર્વેદિક ઔષધિઓ વિશે સંપૂર્ણ માહિતીઓ મળતી રહેશે. તો હવે સૌથી પહેલાં તો એ સમજી લઈએ કે પેશાબ બાબતે આપણને ઘણી એવી તકલીફો થતી હોય છે. ઘણી વખત આપણે આપણો જે આંતરિક વેગ છે, બરોબર છે, એને આપણે રોકી શકીએ છીએ, એ પણ આપણી ભૂલ છે. આંતરિક વેગ એટલે આપણે શરીરની અંદર માની લો કે પેશાબ બાબતે આપણે વેગ આવે અને આપણે એને રોકી શકીએ એક કલાક બે કલાક, તો એ આપણા ઇન્ટરનલ ઓર્ગન છે, કિડનીની અંદર સોજી આવી જાય, એની અંદર એની અસર પણ વધી શકે. તો આ પણ એક ભૂલ છે મિત્રો. ઘણી વખત આપણે ઠંડુ પીણા પીતા હોઈએ, બરોબર છે, ગરમ અનાજ, મસાલેદાર અનાજનો આપણે ઉપયોગ કરી રહ્યા હોઈએ છે. ઘણી વખત કોઈક એવા વ્યક્તિને વ્યસનની ટેવ હોય તો એના કારણે પણ આ પેશાબ બાબતે આપણને તકલીફ આવી શકે, જેથી કરીને આપણે પેશાબ કરીએ તો ટીપી ટીપી પેશાબ આવે, પેશાબની અંદર કલર પણ બદલાઈ જાય, બળતરા પણ થઈ શકે, અથવા તો પેશાબ છૂટથી આવતો પણ નથી અને પેશાબ છૂટથી આવે અને ત્યારબાદ આપણને પેટની અંદર નાભી પર ગરમીનો અનુભવ પણ થઈ શકે. તો એવા બધા ઘણા એવા કારણો છે મિત્રો. પણ હવે એનો ઈલાજ આપણે કઈ રીતના કરી શકીએ? એટલે મૂત્ર કષ્ટ થાય, મૂત્ર અવરોધ થાય, મૂત્રની અંદર દાહ થાય, એ બધી જે સમસ્યા થાય, ત્રણે ત્રણ કષ્ટને આપણે કઈ રીતના શાંત કરી શકીએ. પણ એની પાછળ એક બીજું પણ કારણ છે આયુર્વેદિક રીતે કે આપણા શરીરની અંદર ત્રણેય દોષો વાત, પિત્ત અને કફ, એનું જો અનબેલેન્સ થતું હોય તો એ પણ સમસ્યા આપણા શરીરની અંદર વધી શકે, તો તમારે ખાસ એનું પણ ધ્યાન રાખવું જરૂરી છે. તો હવે શરૂઆત કરીએ કે આ પેશાબ બાબતે કોઈ પણ પ્રકારની તમને તકલીફ થતી હોય તો સૌથી પહેલાં તમારે ગોખરું એક ચમચી પાવડર લઈ લેવાનો, બરાબર છે. અને એલચીના દાણા તમે લઈ લો, ત્રણથી ચાર એલચીના દાણા લઈ લો અને ત્યારબાદ સાટુડી એક ચમચી પાવડર, એ ત્રણેયનો એક એક ચમચી પાવડર તમે મિક્સ કરી દો, બરાબર છે. ગોખરું, સાટુડી અને એલચીના દાણા ત્રણથી ચાર તમે લઈ લો, એને વાટી દો, એનું ત્રણેયને મિક્સ કરી દો અને ત્યારબાદ એક ગ્લાસ આપણે પાણી લેવાનું. એક ગ્લાસ પાણીની અંદર એ એક એક ચમચી આપણે જે લઈએ છીએ એ નાખી દો અને ત્યારબાદ એને ધીમા તાપે ઉકાળો અને ત્યારબાદ પાણી અડધું થાય ત્યારબાદ એને ગાળી લો અને ઠંડુ પડવા દો અને એનું જો સેવન કરશો તમે સવારે અને સાંજે એક એક ચમચી અથવા બબ્બે ચમચી પણ તમે સેવન કરી શકો તો પણ તમને આજે પેશાબ બાબતે જે કંઈ તકલીફ થઈ રહી છે મિત્રો, એની અંદર તમને ટૂંક સમયમાં ઘણી એવી રાહત તમને ચોક્કસપણે મળી શકશે. અને બીજા નંબરનો ફાયદો એ થશે કે આપણે કિડનીની અંદર તમને તકલીફ થતી હોય અથવા તો પથરી સંબંધી કોઈ પણ પ્રકારની તકલીફ થતી હોય, કિડનીની અંદર સોજો આવી જાય તો કિડની બરાબર કાર્ય ના કરતી હોય, તો એવા સંજોગોની અંદર તમારે કરવાનું શું, અડધી ચમચી આપણે જવનો ભૂકો નાખી દેવાનો, એ પાણીની અંદર ઉકાળો, એક ગ્લાસ પાણી લઈ લો, અડધી ચમચી જવનો પાવડર નાખી દો અને ત્યારબાદ એક ગ્લાસ પાણીની અંદર તમારે ઉકાળવાનું, અડધું થાય ત્યારબાદ તમે એનું સેવન કરશો સવારે અને સાંજે તો પણ તમને જે કિડની સંબંધિત જે તકલીફ થઈ રહી છે, પથરીના કારણે તમને પરેશાની થઈ ચૂકી છે, એની અંદર પણ તમને ઘણું સારું રિઝલ્ટ તમને ચોક્કસપણે મળી શકશે. પણ ખાસ એટલું આપણે ધ્યાન રાખવું જરૂરી છે કે શરીરના આંતરિક વેગ આપણે મળ વેગને રોકીએ તો પણ આપણને તકલીફ થઈ શકે, મૂત્ર વેગને રોકીએ તો પણ તકલીફ થઈ શકે. હા, થોડા ઘણા અંશે આપણે આપણા શરીરને એને કષ્ટ આપી શકીએ, પણ એનો આપણે ખ્યાલ હોતો નથી કે એ ટૂંક સમયમાં આપણા આંતરિક અવયવને એ નુકસાની પહોંચાડી શકે. તો એનું પણ આપણે ખાસ ખ્યાલ રાખવો જરૂર છે કે અત્યારના સમયની અંદર આપણે સૌને ન્યૂઝ પણ મળે છે અને જાણકારી પણ છે કે ઘણા વ્યક્તિઓનું કિડની ફેલ થતી હોય, બરોબર છે, સોજો આવી જતો હોય, કિડનીની અંદર પરું બની જતું હોય, તો એ મુખ્ય રીઝન એ જ છે કે આપણે જે શરીરના આંતરિક વેગ છે એને રોકી રોકીએ છીએ, એ આપણે પોતાની સૌથી મોટી ભૂલને કારણે આ તકલીફો આપણને થતી હોય છે.
તો તમને પેશાબ બાબતે કોઈ પણ પ્રકારની તકલીફ થતી હોય, કોઈ પણ મોસમની અંદર, શિયાળો હોય, ઉનાળો હોય, ચોમાસું હોય, પેશાબ બાબતે તમને તકલીફ થતી હોય, વારંવાર પેશાબ જવું પડતું હોય, અટકી અટકીને પેશાબ આવતો હોય, પેશાબ બાદ તમને સંતોષ ના થતો હોય અથવા તો તમને બળતરાનો અનુભવ થતો હોય, તો તમે ચોક્કસપણે ગોખરું એક ચમચી પાવડર, સાટોડી એક ચમચી પાવડર, એલચીના દાણા તમારી ઈચ્છા, તમે ત્રણ ચાર પાંચ પણ તમે લઈ શકો, એને પાવડર મિક્સ કરી અને તમે એક ગ્લાસ પાણીની અંદર ઉકાળો, અડધું થાય ત્યારબાદ ઠંડુ પડવા દો અને એને ગાળી નાખો અને ત્યારબાદ જો તમે સવારે અને સાંજે સેવન કરશો તો તમને ચોક્કસપણે એની અંદર રિઝલ્ટ અને જે કંઈ તકલીફ થઈ રહી છે એની અંદર તમને આરામનો અનુભવ તમને ચોક્કસપણે મળી શકશે. તો આજના વિડીયોની અંદર મારે તમને એ જ માહિતી આપવાની હતી કે કદાચ આવી સમસ્યા હોય તો તમે આ આયુર્વેદિક ઔષધિનો ચોક્કસપણે ઉપયોગ કરજો, જેથી કરીને આપણે જે તકલીફ છે એના પણ છુટકારો આપી શકીએ અને જે આંતરિક અવયવ છે એની અંદર જે અસર થઈ રહી છે એને પણ આપણે સુરક્ષિત રાખી શકીએ. તો મળીએ કોઈ નવા વિડીયો સાથે, નવા ટોપિક સાથે. ત્યાં સુધી મારા તમામ દર્શક મિત્રોને લાંબુ અને સુરક્ષિત આયુષ્ય મળે અને ખાસ એ પોતાની આપણી ફરજ છે મિત્રો, કેમ કે આ શરીરની કાળજી રાખવી, એની જાણકારી રાખવી, એને શરીરને મેચ થાય એવા ખોરાકનું આપણે જાણકારી હોવી જોઈએ, એનું જ્ઞાન પણ હોવું જરૂરી છે, તો જ એ આપણા શરીરને સુરક્ષિત અને આયુષ્ય પણ આપણે એકદમ મજબૂત આપણે આ બનાવી શકીએ. તો બને ત્યાં સુધી અત્યારના સમયની અંદર આપણે આયુર્વેદિક સાથે જોડાવવું જરૂરી છે, કેમ કે અત્યારના સમયની અંદર અનેક પ્રકારની નવી નવી બીમારીઓ આવી રહી છે. તો એ બીમારીઓથી પણ આપણે આયુર્વેદિકનો ઉપયોગ કરીએ. જો આપણે સચોટ ખ્યાલ હોય કે આ બીમારીની અંદર આયુર્વેદિક ઔષધિનો આ રીતના આપણે ઉપયોગ કરી શકીએ અને શરીરને મેચ થાય, શરીરની પ્રકૃતિને આધારિત એ ઔષધિનો જો આપણે ઉપયોગ કરીએ તો એ બીમારી આપણા શરીરમાંથી ટૂંક સમયમાં પણ એ બહાર થઈ શકે છે. પણ આપણે સંપૂર્ણપણે એનું જાણકારી અને ખ્યાલ હોવો જરૂરી છે. તો કદાચ મિત્રો તમારા મિત્ર વર્તુળની અંદર, તમારા મિત્રની અંદર, તમારા પરિવારની અંદર આવી કોઈ સમસ્યા હોય તો તમે ચોક્કસપણે આ વિડીયો શેર પણ કરજો, જેથી કરીને આપણે બાહ્ય જે કંઈ ગોળીઓ મળી રહી છે મિત્રો એનો આપણે ઉપયોગ કર્યા વગર આયુર્વેદિકનો ઉપયોગ કરીએ અને જેથી કરીને આપણે આ જે પેશાબ બાબતે જે કંઈ તકલીફ થઈ રહી છે એનાથી આપણે છુટકારો મેળવી શકીએ. તો તમે ચોક્કસપણે એનો ઉપયોગ કરજો, તમને કોઈ તકલીફ, તમને કોઈ આડઅસર થવાની પણ શક્યતા રહેશે નહીં. તો મળીએ કોઈ નવા વિડીયો સાથે, નવા ટોપિક સાથે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.